સયાજી હોસ્પિટલના જુનિયર તબીબોએ રેલી યોજી તો GMERS તબીબો કાળી પટ્ટી સાથે વિરોધ દર્શાવ્યો. કલકત્તાની મેડિકલ કોલેજમાં મહિલા તબીબ સાથે થયેલા રેપ અને મર્ડરની ઘટનાના ઘેરા પ્રત્યાઘાત. રાજ્યના જુનિયર તબીબો હડતાલ પર, તબીબોએ પ્રતિક્રિયા આપી.
જે આપણા દેશની વુમન છે, બધી જ વુમનની સેફટીની માંગ છે અમારી. એ લોકોને પોતાના વર્ક પ્લેસમાં, એટલીસ્ટ પોતાના વર્ક પ્લેસમાં એમને સેફટી મળવી જોઈએ. જે હોસ્પિટલમાં એ જે ડૉક્ટર હતા, છત્રીસ કલાકની ડ્યુટી કરતા હતા, એ પેશન્ટની સેવા કરતા હતા, એ એમના એમનું કર્તવ્ય ભજવતા હતા, એ જ હોસ્પિટલમાં એમનો મર્ડર થયો છે, એમનો રેપ થયો છે, આ દુષ્કૃત્ય થયો છે. સરકાર આને આના રીતે શું સંદેશો આપે છે? જે સ્ટુડન્ટ્સ, મેડિકલ સ્ટુડન્ટ્સ અત્યારે અભ્યાસ કરી રહ્યા છે, જે ક્રિમિનલ છે, એમને શું મેસેજ મળી રહ્યો છે કે આવું બધું કરીને એ લોકો છૂટા થઈ શકે છે? એટલે સીબીઆઈ ઇન્કવાયરી થવી જ જોઈએ. જે રેપિસ્ટ છે, જે મર્ડર, જે લોકોએ મર્ડર કર્યું છે, જે લોકો આ બધા પ્રોબ્લેમમાં ઇન્વોલ્વ થયા છે, એ લોકોને સજા મળવી જ જોઈએ.
તો આ બનાવ આ બનાવ પર તમે કેટલા સુરક્ષિત માનો છો?
આ બનાવમાં અમે માંગીએ છીએ કે અમે આ દેશમાં સુરક્ષિત છે જ નથી. અગર કોઈ ડોક્ટર પોતાના જ હોસ્પિટલમાં એમનો મર્ડર થાય છે, એમનો રેપ થાય છે, તો પછી આજની નારી સુરક્ષિત ક્યાં રહેશે?
આજે કઈ રીતે વિરોધ પ્રદર્શન કર્યું છે? શું માંગે છે?
અમારા વિરોધ પ્રદર્શનની માંગ છે કે સીબીઆઈની ઇન્કવાયરી એકદમ ફેર એન્ડ સ્ક્વેર થવી જોઈએ, રેપિસ્ટને જલ્દથી જલ્દ સજા મળવી જોઈએ.
તમે જે કામગીરી હોસ્પિટલમાં કરી રહ્યા છો તે બંધ રાખવામાં કેટલા?
એ અમારી જે કામગીરી હોસ્પિટલમાં થઈ રહી છે એમાં ડોક્ટરો માટેની સિક્યોરિટી વધવી જોઈએ. સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટ જે હતો એ લાગુ થવો.